આજ તો કાંક મહેમાન આવ્યા છે, કાંક ખાવાનું સારું નહીં બને?
તમે કહો કે આજ શું બનાવું? મહેમાન આવ્યા, ફૂઈને આવ્યા છે તો આપણે કાંઈક ખાવાનું જ બનાવવું જોઈએ ને.
એક આ મહેમાન આવ્યા છે અમારે ઘરે. આ અમારો ફૂઈનો છોકરો, ઓલો છે એ મારો બેનનો છોકરો છે. વરસાદ આવે તો ઠીક છે કા? તો નાઈને જાવું, નાઈને જાવું ને આપણે? હે, બીજા કપડા પહેલા તું લાવ્યો કપડા એવું? તો ભાઈ અમે બધા હવે ખાવા બેસી જશે. જમવામાં આપણે બનાવ્યું છે ભજીયા ને આ અમારા ફોઈ છે.
જય મોગલ ડાયરાને આજના તમારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
જય મોગલ બધાને, કેમ છો બધા મજામાં ને? તો આજ આપણે ફરીવાર પાછો આજ વિડીયો ચાલુ કરી દીધો છે ને અત્યારે વાગ્યા છે પાંચ ને પાંચ વાગે અમે છે ને બ્લોગ ચાલુ કરવા આવ્યા, કારણ કે અત્યારે અમારા ઘરે મહેમાન આવ્યા છે એટલે અમારે થોડુંક કામ હતું એટલે અમે પછી બ્લોગ ચાલુ ન કર્યો. કા આગળ બતાવશું, મારા ફોઈને આવ્યા છે, આગળ તમને બતાવીએ અમે. કેમ કે છે ને બધા આવ્યા છે સવારના, મારે થોડુંક આમે એડિટિંગનું કામ હતું ને પછી યુટ્યુબમાં થોડુંક આપણે બધું હોય ને યુએસ ટેક્સ ને બેક્સ ને એવું બધું થોડુંક કામ હતું મતલબમાં પર્સનલ. અત્યારે પાંચ વાગી જાય ને પાંચ વાગે અમે છે ને વ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે અમે ધાબે આવ્યા, ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો. હા પૂરી?
હા, આજ તો આ કોઈ દી ધાબે સીડા જ નથી, અત્યારે સીડા.
હા, અત્યારે સેટ આવ્યા ને અત્યારે નજારો જોઉં કાંઈ ઘટે નહીં એવો છે, કેમ કે વરસાદ અમારે છે ને આવી ગયો છે, પણ અહીંયા નથી. મતલબમાં વરસાદ તો છે પણ ભાડા ને ભાડા ને ટીંબી ને એ બાજુ છે કા
આગો આગો આ આવી જાય જો, ખૂણે સીડું છે ને, ખૂણે જો
એ આવી જાય. અત્યારે અમારે નથી કાંઈ, પણ મતલબમાં ટીંબી ને ભાડા સાઈડ છે.
ખખડે ખખડે તો ખરું આમ.
હા, એમ તો ખખડે જ તો ખરો,
આગો આગો ખખડે નથી ખખડતો, આમ ખખડે.
ખખડે ને.
આપણા ખેતરમાં આવે બાજુ.
ના, અમારે ખેતર છે ને એ બાજુ તો હશે. આજ તો કાંક મહેમાન આવ્યા છે, કાંક ખાવાનું સારું નહીં બને?
તમે કહો કે આજ શું બનાવવું? મહેમાન આવ્યા, ફૂઈને આવ્યા છે તો આપણે કાંઈક ખાવાનું જ બનાવવું જોઈએ ને.
કાંક આમ મસ્ત મજાનું બનાવી નાખો, બીજું શું હોય.
તમે કહો ને એ બનાવીએ.
મારા ફેવરિટ છે ભજીયા.
તો આજ ભજી આગળી બનાવી નાખી. આડી મા માર્કેટે જાશે, આડી બકાલો લઈને આવી જાય, બધું મસાલો ને મરચાં ને ટમેટા ને લીંબુ ને ધાણા ને લાવવું પડે ને, એટલે લઈને આવી જાય.
પાકું? હમ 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 ફેમિલી, અમારા ધાબે કેટલા છે ને ટાયર એ તમને બતાવું.
એટલે આડી ફટાફટ હવે રાંધવાનું ચાલુ કરી દે.
એક, બે, ત્રણ, ચાર, ચાર ને એક સામે દેખાતું હોય તો પાંચ, પાંચ ને જે એક કાંઈ એક સામે છ, છ તો ખાલી મારા અહીંયા ટાયર પડ્યા છે બોલેરાના.
છ છ
આ બધા મેં છે ને ભેગા કર્યા ને મતલબમાં આવી થોડી થોડી નકશી હોય ને તો હું કાઢી નાખું, કેમ કે મારે દાડિયામાં હાંકવાનું હોય એટલે આ યાર આવું હકાય તો નહીં, કઈએ ફાટે એનું આનું પાછું કંઈ નક્કી ન હોય ટાયરનું, એટલે હું છે ને આને કાઢી જ નાખું.
આ કેની માથે બેહા આમ
આપણા સ્પેશિયલ એટલે બેઠવા માટે જ અમે ટાયર રાખ્યા છે. અને આ છે ને હું ભંગારવાળા આવે ને તે અમે માગે, પણ હું ના પાડું ભાઈ મારે ટાયર નથી દેવા, કારણ કે હું તો અમુકનો ગોતું હજી. અહીંયા પછી આમાં ટાયરમાં છે ને દોરી નાખીને આમ કર્યું હોય તો બેઠવાની મજા આવે પડે.
ઝૂલો મસ્ત બની જાય.
ઝૂલો બનવાનો બેહવાનું ખેતર એક બે તો લઈ જવાના છે.
ખેતર લેતું જવાય એક ખેતર.
આમાં છે ને મારે આમે દોરી નાખી બેઠવાનું સ્પેશિયલ કરવાનું છે.
મજા આવે બેઠવાની એમ.
ખેતર હોય તો હિસકું તો હું હિસકાસ કરું હો.
એટલે જ હું નથી લઈને,
તમને વારો ન આવવા દઉં.
એટલે એટલે તો હું લઈને જ જતો. મને ખબર છે કે આળી ઉતરા છે જ આપણે બધે, એટલે મારો વારો કઈ બેઠવાનો આવશે ને, એટલે હું કહું તમે અહીંયા છે નહીં સારું છે ધાબે, કેમ કે ધાબે મારી સિવાય કોક ઓછા ચડે, હું વધારે ધાબે આવું એટલે.
હા હો, અમારે તો કઈ નેવરાય ન હોય.
નહીં તમારે કાંઈ તમારા ઘરનું કામ જ હોય.
તો પછી તમે નેવરા હોય તે સડો ધાબે, અમારે તો કઈ નેવરાય ન હોય.
હમ હવે ભજીયા બનાવવાનું છે ને,
હા પણ માને આવવા તો જાડી બકાલું લઈને.
માર્કેટે જશે તો ભાઈ મારા મમ્મી માર્કેટે જશે, આગળ આવે એટલે પછી આમ ભજીયા થોડાક બનાવી નાખીએ ફટાફટ.
તો
થોડુંક એવું તમને વ્લોગમાં બતાવ્યું. ચાલો, તો આજ અમે છે ને એક નક્કી કર્યું હતું કે બાજુનું ગામ છે રોઈશા, અને રોઈશાની બાજુમાં છે ને રત્નેશ્વર દાદાનું મંદિર છે આવેલું દરિયાકાંઠે. જેમ અમારે અહીં સરકેશ્વર છે ને, સરકેશ્વરનો હું ક્યારેક વિડીયો તમને બતાવી, કારણ કે અમે સરકેશ્વર એ બહુ જોરદાર છે ભોળાનાથનું મંદિર, આ મેળો એ બહુ મસ્ત ભરાય છે ને રત્નેશ્વર દાદાનું મંદિર એ એમ છે રોઈશાની બાજુમાં દરિયા કિનારે. તો અમારે આજ ના જવાનો પ્લાન હતો ને હવે કેન્સલ રહ્યો કા મહેમાન આવી ગયા એમાં, નકર તો અમે આજ જવાના જ હતા, મારે બેયને જવાનું જ હતું. હવે આપણે પાછું કાલે જવું ને, કાલે આમ ઘરે હશે ને તો કાલ જવું, તમને આની પછીના વિડીયોમાં તમને એ જોવા મળશે, તો એ જોવાનું ભૂલતા નહીં ને આ વિડીયો પણ તમે જોવાનું ભૂલતા નહીં ને ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કાલે જાવું, કાલે
ચાલો તો હવે અમે જઈએ નીચે.
લે તો આ ભાઈ આવે.
એક આ મહેમાન આવ્યા છે અમારે ઘરે, આ અમારો ફૂઈનો છોકરો, ઓલો છે એ મારો બેનનો છોકરો છે, દેખાય તમને? ઝૂમ કરું એ અહીંયા જ આવે છે. આમાંથી મારા ફૂઈ ગયા છે બેહવા, આવ્યા નથી, આગળ આવશે એટલે હું તમને એ પણ બતાવીશ.
જલ્દી આવ ને, માં તો આવી જાય
હું
કે નથી આવ્યો?
ઓલો આવે છે યુલાને લેતા હતા, અમે નીચે જવાની તૈયારી કરતા હતા.
પડતો નહીં હો.
અમારા ઉમંગભાઈ જો શું કરે છે,
હા ભાઈ, મને
છાણ નાખે છે કે? જો આવ્યા યુવરાજભાઈ આવ્યા, જો આવ્યા. આવો યુવરાજભાઈ આવો.
આપણા મોટા મહેમાન છે ને, આ સૌથી મોટા મહેમાન છે.
મારા મહેમાન
જો આ
એક કપડા તો લીધા.
કપડા લીધા?
ઈ કપડા તો તમે લઈ જ લ્યો ને,
હમ
કોણે લઈ દીધા?
મમ્મી.
તાર મમ્મીએ લઈ દીધા? તાર પપ્પાએ નથી લઈ દીધા ને? હે તો
નહીં. કોણ લઈ દે બીજું?
બીજું કોણ લઈ દે?
કોણ લઈ દે?
તારા તારા પપ્પા લઈ દે, બીજું કોણ લઈ દે?
કોઈ ન લઈ દે.
એમ તો તારા કાકાને કહેવાય.
તારે
આ હું એ ઘરના
જવાના કાઢવાનું છે.
હાલ ને આમ બધા ઉભો રે.
ઉભા રહો, ઉભા રહો. લે
અંદર ઘરમાં આવ્યા તા લાઇટ વહી ગઈ. ચાર્જિંગ
ચાર્જિંગ કયું ને મેં કીધું ક્યાં થાય બધું લાઈટ વધી
જો અંધારું કરીને વહી ગયું બધું, લાઇટ વહી ગઈ છે.
આપણા ગામમાં આવી
ધણ આવી ગયું છે અમારે, ધ્યાન રાખજો નકર પાડી દે એકાદું. ભેં માથું મારી લે, ગાય તો ન મારે. ડોબાનું નક્કી ન હોય, ડોબું છે ને માથું માર લે ફટનારું કા, એનું નક્કી જ નહીં.
હા, એ તો માલ લે, નક્કી ન હોય.
વરસાદ આવે યુલા? હે વરસાદ આવશે?
બહુ આવશે કા?
હાસિક
કઈ બાજુ વરસાદ છે જો તો?
આમ છે ભાઈ, અત્યારે હકીકતમાં વાદળા
ઓલા બાજુ
ઓલી બાજુ
છેડા છે.
પછી આ બાજુ
આવશે તો ખરો કે નહીં? પલાળ દે કા?
એનું બબલું જ પલળી ગયું એમ. હે યુવરાજ,
તો ભાઈ અમે તો અહીંયા અમારા ગામના નેરે આવ્યા હતા ખાલી આટો મારવા મહેમાનને લઈને. વરસાદ આવશે ફૂલ એવું લાગે છે. આમાં પાણી આજકાલ ઓછું થઈ ગયું, નગર તો શેઠ સારું હાર હાર ભરીને જતું. એ જો ભાઈ ખાલી સાંભળો કેવું ગાંજે, ઈ તાકાતથી ગાંજે. હાલો યુગા ભાઈ, હવે ઘેર ભાગવું ને આપણે?
ઘડીક તો રેવી.
એટલે
ઘડીક રહેવું છે હજી?
હા,
અરે ભાઈ ઘડીક થોડું રહેવાનું.
હજી એને બેહવું છે તો તું તાર આપણે રે બે ઘડી, બીજું શું હોય કા? અમે બેઠી ઘડી,
હમ
પછી બસ વહી જવાનું.
પછી પલાળી દે તો ઈ
તો પછી તો નહીં નાખવાનું.
નાઈ નાખવાનું. તો તો ભાઈ અમે ઘડીક બેસીએ, વરસાદ આવે તો ઠીક છે કા? તો નાઈને જાવું, નાઈને જાવું ને આપણે?
હા, બીજા કપડા પહેરી લેવાનું.
હે બીજા કપડા પેલા તું લાવ્યો કપડા?
હા, હું લાવ્યો.
એવું છે. હાલો ભાઈ તો ઘડીક બેસીએ પછી જઈએ હવે અમે. તો આ છે અમારા ગામનું તળાવ અને અત્યારે તો આખું વરસાદ આવેલો છે એટલે આખું ભરાઈ ગયું છે. હવે અત્યારે હજી વાદળા તો એટલા જ છે કે હજી વરસાદ આવશે. તો મહેમાનને છે ને બતાડવા અહીંયા આવ્યો હતો. અહીંયા વ્યાહ છે અમારા યુવરાજભાઈ. યુવરાજભાઈ કહી દો વિડીયોને લાઈક કરી દેજો એમ કહી દો. એમની બોલ લાઈક કરી દેજો એમ કે. લે ના પડે મારે.
લાઈક કરી દેજો કે.
તમે ભાઈ છોકરાનું નહીં સાંભળતા હો, લાઈક કરી દેજો. તો પૂગી જશે ને હવે તો આ અત્યારે બધું ચાર કરે છે મસાલો ભૂરી ભજીયા બનાવવાનું છે ને.
હા,
ચાલો બનાવી જ રાખો, બીજું શું હોય. જો આજ તો અમારે મેળ આવી ગયો ખાવાનો, નકર તો ઘડીકમાં ન બને, પણ આજ મેળ આવી ગયો. આજ અમારે ફૂઈ આવ્યા છે ને એટલે આજ ભજીયા બને છે કામાં. તો આજ અમારે સારું છે ને, નકર તો કોઈ દી બને નહીં, નક્કી ન હોય. બને તો ખરા
લે કેટલી વાર બનાવ્યા હો?
પણ એમ વાર લાગે એમ, બને તો ખરા પણ આજ
ખોટું નથી બોલવાનું. કેટલી વાર બનાવ્યા બધા જોવે જ છે.
એવું છે.
ભજીયા તો બનાવીએ પણ ભાઈ ખેતર હેઠે જઈએ આવીએ મોડું થાય તો પછી ભજીયાનું ટાણું રે નહીં, તો મેં કીધું કેવી રીતે બનાવી.
આજ એ વાત હાસી. હમ ગોપી તો આવી ગઈ છે. ગોપી, ઓ ગોપી ખાવામાં બીજી છે ઈ. ને ભાઈ વરસાદ જો તમને આગળ કીધું છે ને કે વરસાદ ફૂલ આવે, અત્યારે તો ધોમ ચાલુ થઈ ગયો છે. અત્યારે વરસાદ એટલો આવે છે ને કાળા ગજબનો પડે છે અટાણે. યાર હવે તો છે ને નો આવે તો સારું, પણ હવે તો આપણા હાથમાં નથી ભાઈ. કા ગોપુ?
કેટલી વાર આ મહેનત કરવી પડે ભાઈ, તજી તકલીફ પડે છે એટલી, ત્યારે ચૂલો જગે છે એવું છે. ગેસ અમારા ઘરે છે નહીં કાબુરી,
લઈ આવાય ને.
લેવા ક્યાં જવા પૈસા વિનાનું. વરસાદ આવીને વયો ગયો ને જો બધું રેડી કરી નાખ્યું ઘડીકમાં. માણ અમારે થોડીક વરાપ હોય એમ સારું હોય તો આ પાછો આવી જાય. અત્યારે તો વયો જ ગયો છે હવે, પણ ઘડીક તાકાતથી આવી ગયો છે, અત્યારે નથી હવે. તો ગોપીને પાણી પાઈ દઉં ભાઈ, કેમ કે કોઈ આવીને એને પાયું નથી. હાલ તેરી છે. તો મારા આરીબેન આવ્યા છે આને મદદ કરવા, કેમ કે ભજીયા બનાવવાનું છે એટલે મારા આરીબેનને છે ને અમારે ઘરે ખાવાનો પ્રોગ્રામ કરેલ છે. રેડી ને પૂરી?
હા,
હારીને આજ અમારે ઘરે ખાવાનું છે. હારી બહુ કામ કરવા ન લાગવાનું હોય કઈ, કા
મારી માસી શું કામ ન કરે? હા, મારા માસી છે, કામ તો કરવું પડે.
એમ થોડું હાલે કામ કરવા લાગે, એને એને એટલું જોતું હોય તો તો જોયું. પૂરી બનાવે છે ભજીયા, અત્યારે થોડાક બની જશે, થોડાક બાકી છે. ખારી જો ભજીયા બનાવે છે ભાઈ.
હા,
અમારે હજી બધા મહેમાન હજી તો ક્યાં છે એ કઈ ખબર નથી, હજી આવ્યા નથી ઘરે, બે વાગ્યા છે. તો અમે જઈએ છીએ દૂધ લેવા, હું ને ઉમંગભાઈ. એવું ને
તઈએ
આવ્યો એક અડધી કલાક થઈ ઉમંગભાઈ,
જવાની રીતે જોતા હતા જોતા હતા રીતે.
હે અડધી કલાકથી વાટો ઊભો હતો. રાધી ફૂઈ નથી આવ્યા હજી?
એ રાધે કોઈ આવે આમ ત્યાં ઘરમાં ખાવું કે
આવે છે એમને. મારા ફૂઈનું નામ રાધી ફૂઈ છે.
ઘરમાં
હા, મારો બાપા તો ખાવા બેસી જશે અત્યારે. હવે અમે બધા બાકી છે, હવે મારા ફૂઈની વાટે છે, ઘરમાં બેસી જઈએ અહીંયા કરતા.
અહીંયા બેસી જાઓ ઘરમાં શું ત્યાંની સામે
તો ભાઈ અમે બધા હવે ખાવા બેસી જશે.
આમાં તો એ આ ફરતા
જમવામાં આપણે બનાવ્યું છે ભજીયા
હા,
આ બેસી જા પૈસા
ને આ અમારા ફૂઈ છે.
મારે ખાવા
પણ બે તો ખરા પણ
બે જાવ ને ખાવા ન હોય તો હોશિયાર છે.
ભજીયા બનાવ્યા, બીજું તો કઈ નથી, રોટલા ને શાક ને રોટલા ને એવું છે.
આ તો થાળી પીરસી તારી
ઝીંગા હોય ઈ ખાય.
તેને તમે ખાધા, આ ખાવાય ના હોત.
આથી ભલે ખાધા.
મને તમે ડુંગળી નાખેલું હોય કે ને બહુ ના પડી દો.
ડુંગળી બે કાઢી જ નાખી હતી.
ઝીંગા મારી ખાન તો ડુંગળી ડુંગળી કાઢ નાખ.
તારે ભાઈ ઝીંગા ખાવા છે એટલે બધું હુજે છે.
નહીં નહીં એટલે આવો આયુ રસાટું લેતો ચાલે
હા, લેતો જાઓ, ખાવે લેતો જાઓ,
એને ખાવું તો આવશે.
હવે લેતો જાય પણ
કોઈ નહીં કઈ પડ્યા રે.
લેતો જાઓ,
હાલો ભાઈ
હવે પેડા રહેતા
લેતો
તો ખાઈ
હે.
જાઓ.
લઈ ગાય ગા. એ ખાઈ પી લીધું છે અને ભૂરી અહીંયા બેઠી ગઈ છે. અને બીજા બધા આ જે તમને દેખાય છે ને એ મારા ફૂઈ જ છે, પણ એ ગામમાં છે, એ મોટા છે ને ઓલા છે ને એ મારા ફૂઈ નાના છે.
હું તો હવે ઠામડા કમલા.
એ બે બેનો અત્યારે હવે હવાણે મંડાઈ ગયા છે, તો એ વાતું કરે છે બધાય ને અમે અહીં ઘરમાં બેઠા.
એનો ચાર દી સુધી તમને બધું દુખાવો બંધ થઈ જાય.
તો અમે હું થોડી પીવા જ નહીં.
પીવાય ની કાર સઠે તમે પીવાય. અમારે દુખતી મને કડ ને તે કાલ દવા લઈ આવી. આજ તો સારું છે દુખતી.
દવાખાને આવ્યો.
મારે તો પાસે વરસમાં એક મેં ચાર પી ગયું, બે હાંજ સવાર બે ટાણા પી ગયું. તેથી બપોરે ગઈ ને તે લઈ આવી. મેં સવારની પી લઉં તો.